સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી નંદનવન સોસાયટીમાં છેલ્લા 3 દિવસથી ડ્રેનેજ લાઈન ઉભરાઈ છે. કોઈ ધ્યાન આપતું નથી, ત્યારે સ્થાનિકો દ્વારા વારંવાર સુરત મહાનગરપાલિકા અને સ્થાનિક કોર્પોરેટરને ફરિયાદ કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી કે ફરિયાદનો નિકાલ કરતું નથી. ત્યારે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાના વોર્ડ નંબર 16માં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે કોંગ્રેસના પ્રાથમિક સમિતિના સભ્ય સુરેશભાઈ સુહાગિયા દ્વારા સ્થાનિકોની વાત સાંભળીને સ્થાનિક કોર્પોરેટરો અને એસએમસીને આડે હાથ લીધા હતા. છેલ્લા 30 વર્ષ પહેલાં બનેલી આ સોસાયટીમાં ગટરની અને રોડની સમસ્યાઓથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે મહિનામાં 5 વખત આ ગટર ઉભરાય છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા ખાલીને ખાલી સળીઓ મારીને પાણીનો નિકાલ કરે છે, પણ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી અને સ્થાનિક કોર્પોરેટર પણ ખાલીને ખાલી ફોટો સેશન કરાવીને ચાલ્યા જાય છે, તેવો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો.
જે નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આ સમસ્યા છે પુણાગામ વિસ્તાર, વોર્ડ નંબર 16, કે જે હાલના વિરોધ પક્ષના નેતા પાયલબેન સાકરિયા છે તેમનો આ મત વિસ્તાર છે. પાયલબેન સાકરિયા દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર ફરે છે અને બધે ફોટા પડાવે છે અને આ કામ કર્યું, પેલું કામ કર્યું, ફલાણું કામ કર્યું, ઢીકડું કામ કર્યું એવી પોસ્ટ મૂકવામાં આવે છે. પરંતુ પોતાના જ વિસ્તારમાં પોતાનું ઘર લૂંટાઈ રહ્યું છે એની સામું જોવાનો એને સમય નથી. આજે લોકો આ વિસ્તારની અંદર ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આપને એક પાપ તરીકે જોઈ રહ્યા છે, કારણ કે લોકોએ આપને ગત કોર્પોરેશનની ચૂંટણીમાં ખોબલે ને ખોબલે ન ધાર્યું પરિણામ આપ્યું હતું અને લોકોને એવી આશા હતી કે આ કાંઈ ઈમાનદાર પાર્ટી છે, અમારું કામ કરશે. પરંતુ આજે 30-30 વર્ષ થઈ ગયા છતાં નંદનવન સોસાયટીની અંદર એક રોડ નથી બન્યો, લોકોને કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા નથી મળી. પ્રાથમિક સુવિધાની વાત તો દૂર, પરંતુ સવારે રોજ ઉઠીને ગટર ઉભરાયેલી જોવા મળે છે, એનું પણ નિરાકરણ આ લોકો લાવી નથી રહ્યા. તો આ કઈ પ્રકારની એની રાજનીતિ છે એ ખબર લોકોને પડી નથી રહી. એટલે લોકોને આજે આ આપ છે એક પાપ સમાન લાગી રહ્યું છે ને લોકો આજે એનું ફળ ભોગવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાને એક જ કહેવાનું કે સુરત મહાનગરપાલિકા દ્વારા દરેક લોકો પાસેથી દરેક પ્રકારનો વેરો વસૂલ કરવામાં આવે છે. ગટરનો વેરો, સફાઈ વેરો, પાણી વેરો, સ્ટ્રીટ લાઇટનો વેરો, દરેક પ્રકારનો વેરો લેવામાં આવે છે, પરંતુ સુવિધા આપવામાં આવતી નથી. જ્યારે સુવિધાની માંગણી કરવામાં આવે તો કે તમારા જનપ્રતિનિધિને મળો, અને જનપ્રતિનિધિને મળે તો જનપ્રતિનિધિ દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં નથી આવતો. એટલે તંત્ર અને જનપ્રતિનિધિની વચ્ચે આજે લોકો સેન્ડવિચની જેમ છેકાઈ રહ્યા છે.
મારું નામ મહેશ જાદવ છે. હું નંદનવન સમસ્યામાં એવું છે કે 30-30 વર્ષ થઈ ગયા છે, અમારી સોસાયટીમાં રસ્તા નથી, ગટર છે પણ એની કોઈ વ્યવસ્થા નથી. 2 15 દિવસે અને 20 દિવસે છલકાયેલી જ હોય છે, રિપેર થઈને પાછી એની પોઝિશન હોય છે. આજુબાજુની ટોટલ સોસાયટીમાં રોડ છે, રસ્તા છે, આરસીસી રોડ છે, ડામર પટ્ટી છે. અમારી શેરીમાં હજી ગાબડા ગબડા બધું એવું ને એવું ચાલે છે, કોઈ જાતની કોઈ સુવિધા છે જ નહીં.
વેરો તો આવે છે, વેરો તો ખૂબ દર વર્ષે વધતો વધતો આવે છે. ક્યારે road tax, street light tax, ગટર ટેક્સ બધું ભરીએ છીએ રેગ્યુલર, પણ રસ્તા, રોડ રસ્તા એવી સમસ્યા નથી. ગટરની સમસ્યા છે, રોડ રસ્તાની સમસ્યા છે, બાજુમાં સ્કૂલ છે, રેસિડેન્ટ છે, બધા લોકો આવર જવર રોજ ચાલુ હોય છે. ગટર 15 દિવસે અને 20 દિવસે ઉભરાયેલી હોય છે અને રોડમાંથી નીચેથી ઉંદરડા બધું ખોતરી ખોતરીને ગટરમાં નાખે છે અને આ લોકોને દર વર્ષે કહી છે પણ કોઈ સમાધાન થતું નથી. રસ્તા માટે તો બહુ જ મોટી સમસ્યા છે અમારી સોસાયટીમાં. અને આ સ્થાનિક પ્રતિનિધિઓ એવું કહે છે કે આવશે તમારે, હવે બધા એક સાથે મેળે ઓલે પણ જઈએ એ ઓફિસે તો એમ કહે છે કે બધા એક સાથે હું કામ આવ્યા, આવી જશે, જ્યારે થવાનું છે ત્યારે થઈ જશે.
તમારા સ્થાનિક પ્રતિનિધિ શું કહે છે?
તમારી સોસાયટીમાં કોઈ આ નથી ભર્યું, કોઈ આ નથી ભર્યું, નત નવા બાના કાઢીને ટાળી મારે છે. હવે આવશે બધાને ત્યાં નોટિસ આવશે પછી કામ થશે. ક્યાંય નોટિસ આવી નથી કે કાંઈ કામ થતું નથી, બધું આવું નવું ચાલ્યા કરે છે. અને ગટર તો 15 દિવસે અને 20 દિવસે ઉભરાયેલી જ રહે કાયમી માટે.
કાયમી માટે.
રિપેર કરી જાય, 15 દિવસ જાય પાછી એની પોઝિશન. 2 દિવસ સુધી પાણી બધું ગટરનું પાણી ચારે બાજુ સોસાયટીમાં ને રસ્તામાં આટા માર્યા કરે, 2 દિવસ પાછું આવે, પાછા રિપેર કરી જાય, પાછી એની સમસ્યા ઊભી હોય.
તો ગટરના પાણીનું ક્યાં ક્યાં તમે ઓલું કરેલું છે? કોને કોને
ગટરના પાણીની તો આપણે પુણા ગામ અમારે વોર્ડ લાગે છે ત્યાં લેખિતમાં અરજી આપીએ, પછી આપણે ઓનલાઈન અરજી, હું તો દર વર્ષે ઓનલાઈન અરજી આપું છું દર વખતે. મહિનામાં મારી જોવો ને મારા એકાઉન્ટમાં તો દર મહિને એકાદી અરજી હશે જ મારી ગટરની.
અને સ્થાનિક કોર્પોરેટર શું કહે?
સ્થાનિક કોર્પોરેટર તો કાંઈ કહેતા જ નથી, આવ્યા જ નથી ક્યારે મારી શેરીમાં એટલા ટાઈમથી.
હા, અમારી શેરીમાં ક્યારે કહેતા ક્યારે આવ્યા?
સ્થાનિક કોર્પોરેટર ક્યારે આવ્યા એવું મેં જોયા જ નથી કે આ કોર્પોરેટરો ચૂંટણીના પ્રચાર સિવાય ક્યારે આ સોસાયટીમાં પગ મૂક્યો હોય તો શેરીમાં આવતા જ નથી, મેં તો ક્યારે નથી જોયા.